જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક મહિન્દ્રા કંપનીની એક્સયુવી પાંચસો કાર વેચવા માટે આવેલ છે. આ સાવ ઓછી કિંમતમાં જ મિત્રો આ ગાડી વેચવાની છે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. એકતાલીસ છ્યાલીસ નંબર છે, સિલેક્ટેડ નંબર રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ડીઝલ એન્જિનમાં કાર છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. ગાડીના મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર સોળનું મોડલ અને પાંચમો મહિનો છે. સેકન્ડ ઓનરમાં ગાડી સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો. ડીઝલ એન્જિન કાર રહેશે. તમારે જો ગાડી ખરીદવી હોય, ગાડીના માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જીજે જીરો ફાઇવ સુરત જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી બ્યાસી હજાર કિલોમીટર ચલાવેલી ગાડી, બે હજાર સોળનું મોડલ. વર્ઝન વિશે વાત કરું તો ડબલ્યુ સિક્સ વર્ઝન છે. એક્સયુવી પાંચસો ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ જોવા મળશે તેમજ ડીઝલ એન્જિન કાર કાર છે. સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો. તમારે ગાડી ખરીદવી હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. નેવું નવ્વાણું છાસઠ એકત્રીસ તેત્રીસ તે ગાડીવાળા ભાઈના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી આ એક્સયુવી પાંચસો કારની વધુ માહિતી મેળવી શકો છો. તમારે ગાડી ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત તમને ગાડી પ્રોપર સુરત જોવા મળી રહેશે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે સુરત જઈ શકો છો. અને ગાડીના બધા જ ટાયર નવા છે તેમજ આ ગાડીમાં એન્ડ્રોઈડ સ્ટીરિયો એડ કરેલ છે તેમજ વ્હાઇટ હેડલાઇટ પણ એડ કરેલ છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરું તો કિંમત પાંચ લાખ નેવું હજાર રૂપિયા, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે આ Mahindra XUV પાંચસો ખરીદવી હોય, રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ એક્સયુવી પાંચસો કાર લઈ શકો છો. બાકી તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.